નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની બરોડા ડેરી ખાતે સુંદરકાંડ પઠનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બરોડા ડેરીના પ્રમુખ દિનેશ પટેલ સહિતના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. વડોદરા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા બરોડા ડેરી ખાતે સનતભાઈ પંડ્યાના ગ્રુપ દ્વારા સુંદરકાંડ પઠનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ દિનેશ પટેલ, ઉપપ્રમુખ જીબી સોલંકી સહિત જિલ્લા બીજેપી પ્રમુખ સતીશ પટેલ અને અન્ય ડિરેક્ટરો સહિત કર્મચારી મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. જ્યાં અયોધ્યામાં શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
તે મોહિ મારે નિજ કર કોપ બાપા, મંગલ ભવન મંગલકારી. કે મન ખિમહુ કિન્ન પ્રણામા, સુતન શીસ જટાયક બેઠ. નિજ પદ નયન દિયે મન રામ પદ કમલ લીન. સુની સબ કથા વિભીષણ કહી, તબ હનુમંત કહા સુન ભ્રાતા. યુગ વિભીષણ સકલ સુનાઈ, જહો કર સઈ રૂપ. મંગલ ભવન અમંગલકારી, સીતા તે મમ કૃતિ અપમાના. નાઈ કપટિ બાણ મમ બાણ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.